રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વલ્લભ વિદ્યાનગરમાં વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી, શિસ્તબદ્ધ પથ સંચલન યોજાયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વલ્લભ વિદ્યાનગર વિભાગ દ્વારા વિજયાદશમીના પવિત્ર દિવસ ઉત્સવ નિમિત્તે શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય પથ સંચલન યોજીને ઉજવણી કરવામાં આવી. હિન્દુ સંસ્કૃતિમાં મહત્વના ગણાતા સ્થાપના દિન વિજયાદશમીના સંઘનો સ્થાપના દિન પર મોટી સંખ્યામાં સ્વયંસેવકો સંપૂર્ણ ગણવેશમાં જોડાયા હતા. પરંપરાગત રીતે આ ઉત્સવને સંઘના કાર્યકર્તાઓ માટે શક્તિ અને શિસ્તના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે શસ્ત્ર પૂજન થયું હતું, જેણે આયોજનને વધુ પારંપરિક અને આધ્યાત્મિક મહત્વ પ્રદાન કર્યું હતું. વલ્લભ વિદ્યાનગરના મુખ્ય માર્ગો પર જ્યારે પૂર્ણ ગણવેશમાં સજ્જ સેંકડો સ્વયંસેવકોએ શિસ્તબદ્ધ રીતે દંડ સાથે કૂચ કરી, ત્યારે શહેરીજનોમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. આ સંચલનમાં ઘોષવાદન દ્વારા તાલબદ્ધ સંગીત વગાડવામાં આવ્યું હતું, જેણે પથ સંચલનને એક અનોખી ઓળખ આપી હતી. સંઘ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સંગઠન, રાષ્ટ્રીય ભાવના અને સંસ્કારનું સંચારણ કરવાનો હતો. સંચલન દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં સમાજ બંધુઓ દ્વારા સ્વયંસેવકો પર પુષ્પવર્ષા કરીને તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજયાદશમીના ઉત્સવમાં ઉત્સવ ઉપસ્થિત મહાનુભાવો અને સમાજના અગ્રણી વ્યક્તિઓ દ્વારા સ્વયંસેવકોને શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આયોજિત બૌદ્ધિક કાર્યક્રમમાં વક્તાઓએ રાષ્ટ્ર નિર્માણમાં સંઘની ભૂમિકા, સામાજિક સમરસતા અને યુવા પેઢીમાં સાંસ્કૃતિક મૂલ્યોના સિંચન અંગે ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમ વર્તમાન વર્ષના સંઘના શતાબ્દી વર્ષના પ્રારંભની પૃષ્ઠભૂમિમાં યોજાયો હોવાથી તેનું વિશેષ મહત્વ રહ્યું. સંઘના આયોજનથી વલ્લભ વિદ્યાનગરના નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ અને સાંસ્કૃતિક જાગૃતિનો ભાવ વધુ દ્રઢ બન્યો હોવાનું માનવામાં આવે છે.